દેશી કેક કા મમ્મી?
હા, એ દેશી કેક છે આપણી આ.
દેશી કેક, દેસી કેક બની ગઈ ફાઇનલ.
હા.
મુરલીધર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોમાં. તો જુઓ, અહીંયા અમારે ખેતરમાં આજે ઘેટા આવ્યા. અમારા ખેતરમાં નહીં, બાજુ માંડણ બાપાના ખેતરમાં. ને ધ્રુવંશને મોજ ચડી ગઈ ઘેટા જોવાની, એટલે જો ઈવા છેટ પૂગી ગયો ઘેટાની વચ્ચે. આમાં બચ્ચા નથી, નહીતર આપણે પકડત. નાના નાના બધી મોટા ઘેટા છે. ખેતર ખાલી હતું એટલે સરવા માટે આવ્યા. ને જો ધ્રુવંશમાં દોડે છે હવે ઘેટાની વચ્ચે, ઈને એનો ફ્રેન્ડ બે. ધ્રુવંશમાં ઠેઠ છે ઘેટા આ રીતના સરે છે અહીંયા. ભાઈ અહીં ઊભો એ ઉપર. ધ્રુવંશભાઈ તો વાં પહોંચી ગયા ઠેઠ. ધ્રુવંશભાઈને ઘેટા પકડવા એટલે ઘેટાની પાછળ દોડે ને આપણે આજુબાજુ ઘેટા જ ઘેટા છે કેટલા.
ને એ મને ફૂલ
એકાદ બાજુ બચ્ચું પકડાય ને તો આપણે પકડી લઈએ.
જો હવે મને ફૂલ ગમે છે. એ પકડી તેને હમ જરૂર દેખાણું, હમ બેઠું છે. હમ દેખાણું સારું. ઈ એ જરૂર અમે દેખાણું, અમે બધું બેવાય જરૂર ભાગે, સચ કે ભાગે. મારી મમ્મી પકડીને આવે છે. કેટલી કલાકનો વિડીયો બનાવે? એટલે જરૂર અમે દેખાણું, જરૂર જાય, દોડતું દોડતું જરૂર જાય. વિવેક કેમ બાકી જાય?
ઓમાં પકડવાની કોક.
એ એ જરૂર આયો વિવેક, જરૂર મારો દોસ્તાર છે. જરૂર અમે ઈ જ મારે પકડો. આ રજાય ઓલું કાળા કલરનું છે, ડોકી કાળું છે, એ મસ્ત છે કા?
ભેગું ભેગું
એમ ના આવે, દોડતું દોડતું જવાનું. લે તું, હું પકડી રાખું, આ પકડી રાખ. લે આ તું એ
બેટો રાખ.
તો મારી મમ્માએ તો પકડી લીધું બસું. હા હા, એ ભાઈ
ઓલા ભાઈ આપ્યું.
મેં મેં એના અમારા દોસ્તા છે ને
હાલે તો પકડતા
પકડ્યું છે ને હાવ નાનો નાનો.
મને એક વખત તેડવા દે તો ગદલુડી ગદલુડી
ને પકડ.
કથા નાનો
હાવ નાનું.
જુઓ તો ધ્રુવંશભાઈ પકડી લીધું. ધ્રુવંશભાઈ
હાલ લઈ આવીએ.
ઘડે કે મારે બીજો પકડીએ.
જ્યાં જોઈએ ત્યાં ઘેટા જ ઘેટા કા ધ્રુવંશ?
હાલની પકડીએ, હાલની પકડીએ.
હા, તો પાછું ફાઇનલી આપણે પકડી લીધું. અહીંયા આવ્યું હોય ને મોકા મુકાય. મમ્મી
ના ના, હવે તો હવે તો મંદડીયું મને
મધુડિયું જો બહુ મસ્ત છે. ધ્રુવંશભાઈ ને રમાડું. ધ્રુવંશ મૂકતો ને પછી જવા દેજો, ખાવું હોય છે બિચારું ધ્રુવ.
કહી દો
નહીં,
ઘરે
હેઠળ ખાઈ લે.
આ મને મૂકવા દે. હવે મૂકી દે તો તું
કેવું મસ્ત પશુ પશુ રૂ જેવું છે.
એ પકડી. હા, મૂકી દો.
નોય
કયો મૂકી દે? કઈ મૂકી દો. આગળ આગળ મૂકી દો. મૂકી દો. ભાગવા દે. આ શું છે મારી બધું?
મસ્ત પશુ પશુ રૂ જેવું છે કા ધ્રુવ?
ભાગી
હવે જવા દે, જવા દે.
રાહ દે બેટા, એટલે રાહ દે, રાહ દે.
ખવાઈ ગઈ મેગી કા?
હા,
પેલા ઉતાર્યું નહીં કઈ ધ્રુવંશભાઈ, હવે ઉતારે કે હું મેગી ખાવ એમ.
મેગી મસ્ત છે,
હા,
ખાવાની મજા આવે.
ધ્રુવંશભાઈનો ફેવરિટ છે કા?
મહિને અઠવાડિયે તો હું ખાવા મેગી ખાવે.
હમ. તો આજે છે રાંધણ છઠ ને રાંધણ રાંધણ છઠ એટલે આપણે આ ઓલી મોટી નહીં પણ આ ચૈત્ર મહિનાની આપણે પાળીએ છીએ. એટલે આજે બધું બનાવી નાખવાનું વસ્તુ અને પછી કાલે ટાઢું ખાવાનું એવી રીતના. તો મમ્મી જો અહીંયા ઢોકળું મૂકે, ઢોકળું અમે તો એને દળઘેલું કહીએ ને ઢો ઢોકળું કહીએ ને આમ તો આ દેશી કેક જેવું છે. આમાં મમ્મીએ ઘઉંનો જાડો લોટ, વરિયાળી, માંડવીનો ભૂકો, જાયફળ, એલચી, ગળ અને છાશમાં આથો આપીને મૂક્યું હતું પલાળ્યું. ને હવે આની અંદર ટોપડીમાં તેલ લીધું અને એની અંદર નાખશે. આપણે આવડતું નથી એટલે મમ્મીને પૂછી લઈએ કઈ રીતનું બનાવે છે એ મમ્મી. મમ્મી આ રીતનું નાખે. હવે એને તેલની અંદર ટોપડીમાં તેલ લઈને નાખી દેવાનું ધીમે ધીમે ટોપડીની અંદર.
મમ્મીએ પહેલાં આવ્યું ને તો હું કપડાં ધોતી હતી એટલે આપણે નહોતું, પણ તમને કહી દીધું એમ કે ઘઉંનો કરકરો લોટ ને બીજું હું મમ્મી નાખવાનું
વરિયાળી, માંડવીનો ભૂકો ને જાયફળ ને ગોળ, હા, ને સાહી માથે દેવાનું.
ને ગળ ને છાશમાં આથો દેવાનો કા. હમ જો આ રીતે તેલમાં તરબરતું રાખવાનું.
નાખીએ આપણે અડધો કિલો જેટલું તેલ નાખીએ, અઢીસો ગ્રામ જેટલું, એટલે પાછું માથે આવી જાય આ તેલ.
હા હા હમ
હવે આ તેલમાં સડી જાય.
તેલમાં ને તેલમાં પકવવા દેવાનું ધીમા તાપે કા ભઠ્ઠે ને ભઠ્ઠે જ પકાવ.
હા હા, પેલા ભઠ્ઠે મૂકવાનું, પછી માથે તાવડી મૂકી ને એની ઉપર લાકડાના સોડિયા મૂકવાના.
હા હા હમ તો મમ્મી
હાલો, તો હવે આપણે ચૂલો લગાવી
હળગાવીને બનાવી નાખીએ. તો મમ્મીએ ચૂલો હળગાવી લીધો ને હવે ઢોકળું દડકેલું એના ઉપર મૂકી દીધું ટોપડીમાં. ઘડીક તો ધવાડો થાય. જો આમ તાવડી લઈને ઉપર ઢાંકી દેવાની, પછી જેમ દેતવા થતા જાય એમ નાખતું જાવ.
માથે નાખતો જવાનો થોડો થોડો,
હમ આ રીતે કંઈક બનાવવાનું છે.
હેઠું ભઠ્ઠે સડવા દેવાનું. પછી
હેઠે ભઠ્ઠે ને ઉપર તાપ કરવાનું કે પેરઈ ભઠ્ઠો છે?
હા, ઉપર એ નહીં, ઉપર લાકડા મૂકતા જાય, પાકતા જાય. સાણા હોય તો તો તાપ કરીએ ઉપર.
હમ હમ
હવે આ સોડિયા લાકડાના પાકતા જાય ને દેતવા ઉપર પછી નાખતું જવાનું.
એમ ઉપર મૂકતા જવાના, એટલે હેઠથી ને ઉપરથી બધી એક બદામના પાન મૂકવાના હોય કે?
હા, એ તો પાંદડા મૂકે ઘણા, એવું ન મજા આવે, સોટે ની તળિયે બળે નહીં તપેલામાં.
હા, બાકી તો આમાંય બની જ જાય ને.
હા હા, બદામના મૂકે ને કેળું ના મૂકે ને
તો મુકાઈ ગયું. જો જો આમ પેરાઈ આ રીતે ભઠ્ઠો કરવાનો. પેરાઈ દેતવા કરી નાખ્યા
બહુ હારો રે ને ત્યાં આવે
મમ્મીએ, ને નીચે પણ તાપ રાખ્યો થોડો. બે સાઈડથી ટૂંકમાં પકવવાનું કા મમ્મી? કા બોલો?
થાય ને તાવડી થગી જાય એકદમ, પછી ભઠ્ઠો થઈ જાય.
પેરાઈ તાપ કર્યો જો આ બધી દેતવા કરવા હાટું. ને નીચે તો ઓછો તાપ, ધીમા ધીમા જ તાપે પકવવાનો હોય, એટલે નીચે ઓછો રાખો, ઉપર કર્યો મમ્મીએ દેતવા. વાદળા થઈ ગયા હો મમ્મી.
હમ થાય બપોર બપોરનું
ઓલામાં કલ્યાણપુર તાલુકામાં તો વરસાદ હતો, લાલપુર ગામ કે કઈ ખરું છે એમાં.
તે હમણાં ઓલું હતું ને આગાહી આંબાલાલની, છે જ ને હમણાં આગાહી આંબાલાલ ભાઈની.
હા, તો જોઈ લઈએ. આવું ઉપરથી ને અંદરથી આવું કંઈક બન્યું, કંઈક બની ગયું ફાઇનલી આપણું દળગેલું ઢોકળું કહીએ તો ઢોકળું ને આપણી દેસી કેક. કા મમ્મી?
હા, એ દેસી કેક છે આપણી આ.
દેસી કેક, દેસી કેક બની ગઈ ફાઇનલી.
હા, આજ હાથેમ છે તો જો મેં આ દેસી કેક બનાવી.
હા, દેસી કેક બનાવીને કાલ આ બધું ખાવાનું છે આપણે આખો દી.
હા, ખાવાનું છે આખો દી, ખાડાળા રોટલા ને થેપલા ને દેસી કેક બનાવી છે આપણી આ.
હા, એ તો હા, ને પછી ખાડાળા રોટલા,
હા, ઢોકળું કહીએ ને દડખેલું ને હવે આ કાલ બધી ખાવાનું છે. પછી થેપલા બનાવ્યું ને ખાડાળા રોટલા બનાવ્યું ને પછી ઉખડી બનાવ્યું થોડીક ને દહીં ને સાય ને બાપા કાલ મજા આવી જાય.
મજા આવી જાય બધું.
તેલ ચટણી એ પસપસતા રોટલા ખાડાળા ખાવું.
હમ ધ્રુવંશભાઈ ખાવાનું ચાલુ કરી દીધું.
તો તારી મમ્મીને તો બહુ તીખું લાગ્યું.
ચાખે કેવું બેનું ધ્રુવંશ? દેશી કેક મસ્ત.
તારી મમ્મીને તો બહુ તીખું લાગ્યું હતું.
આમ છે,
તીખું છે ને
ને આપણે તો જો આવું આવું જ ભાવે, મસ્ત
આમ છે,
દળગેલું.
ચડી ગયેલું હોય.
શું કહેવાય?
દર્દી
આપણે ટેસ્ટ કરી લઈએ.
દળગેલું નહીં, દળગેલું
દડું.
હમ બહુ મસ્ત બન્યું.
ઢોકળું. શું કહેવાય? ઢોકળું.
ભગવાન માટે મમ્મીએ કાઢી લીધું, પછી આપણે બધે ચાખું. હવે બસ આપણે ઢોકળું બનાવ્યું એટલે કે દળઘેલું બન્યું ત્યારે તો તમને બતાવ્યું, પણ હવે પાછી આપણે થેપલાની તૈયાર કરી દઈએ. પાંચ વાગી ગયા એટલે હવે આપણે થેપલા અને ગળા અને તીખાને આપણે લોઢી ઉપર કરવાના છે, તળીને નથી કરવાના, લોઢીમાં તળીને કરવાના છે, શેકીને. તો જો લોટ બાંધે, આમાં તો ઓછો પડતો હતો કેમ કે બધા એટલા બધાને ખાવા એટલે. પછી આમાં લોટ લઈ લીધો મોટા ઠાઠિયામાં. આમાં લીધું છે લસણ, પછી લસણ છે, મરચાં. તો આપણે જો આ રીતનું કંઈક ખાંડીને તૈયાર કરી નાખ્યું મસ્ત. હવે એને આપણે હમણાં લોટમાં નાખી દઈએ, પછી હળદર ને મીઠું ને ધાણા જીરું ને પણ આપણે એમાં નાખી દેવું. હમણાં ચાલુ થઈ ગયું. આમાં આપણે આ પેસ્ટ નાખી દઈએ જે બધી કરી હતી, પછી મીઠું ને બધું દિયાએ મીઠું નાખી દીધું. નિમક નિમક થોડા ખારા કરજો. હવે જાય છે હળદર. મસાલાવાળા બનાવે છે, મસાલાવાળા થી મસળવાનું, ધીમે ધીમે મસળીને લાસ્ટમાં લાલ મરચા પાવડર, તેલ નાખવાનું ને. હાલો તો લાસ્ટમાં હું તેલ નાખી દઉં મોયણ માટે. નાખવાનું છે બે અઢી પાવડા જેટલું ઓઇલ.
તો પરોઠા બનાવી નાખ્યા. નોંધ આ ગરમી ગરમી થઈ ગયા. આપણે ચૂલા ઉપર બનાવ્યા ને જો આટલા બનાવી નાખ્યા બે દિવસના. ધ્રુવંશભાઈ વાં બધી છોકરા હારે રમેશ. અહીં ધ્રુવંશભાઈને એ જ જલસા છે, બધી બાળકો હોય ને એટલે રમે. જો આ બધી છોકરા વારે ક્રિકેટ રમે ને બેટ લઈ ગયો ને હવે રમેશ ને બેટ બોલથી. ને મેં દિવ્યાએ એને પરોઠા બનાવી નાખ્યા. બસ જો હવે ગળા થેપલા બનાવવાના છે. ગળાને પરોઠા કહેવાય ને થેપલા કહેવાય, બે કહીએ. તો ગળવાળા બનાવી નાખ્યા. આમાં આપણે વરિયાળીને ગળને નાખીને ગળવાળા થેપલા અને આ છે મસાલાવાળા. આમાં આપણે બે પ્રકારના થેપલા બનાવ્યા, એક ગળવાળા અને એક મસાલાવાળા. હવે બસ જો કઠોળ વઘારવાનું છે. કઠોળમાં તો છે લગભગ મમ્મીએ ચણા પલાળ્યા અને મગ ને એવું બધું આમાં પલાળી દીધું મમ્મીએ. જો મસ્ત પલળી ગયું ચણા ને મગ ને વટાણા ને વટાણા આપણી વાડીના છે, ચણા પણ આપણી વાડીના છે, મગ નથી, મગ લાડી બાફી ને પછી હવે વઘારી નાખીશ. એટલે હમણાં આમાં ને આમાં જ આપણે બાફા મૂકી દેવું ધોઈને, પછી વઘારી નાખ્યું. તો આમ કંઈક આપણે બનાવ્યું આજે ને બસ જો હવે.